શિયાળામાં ખાવાની મજા પડે તેવું વડી બટેટાનું શાક બનાવવા માટે અહીં મેં ઘરે જ બનાવેલી મગની વડી લીધી છે. ડિટેલ રેસીપીનો વીડિયો મેં મૂકેલો છે, તેથી તમે જોઈ શકો છો. તો શાક બનાવવા માટે આપણે 2 મુઠ્ઠી જેટલી અહીં વડી વાપરશું. તેમાં આપણે પાણી ઉમેરી અને ઢાંકી અને 5 મિનિટ મીડિયમ ગેસે થવા દેશું. તે પહેલાં આપણે કુકરમાં પણ બટેટા બાફી અને રેડી કરવા માટે તૈયાર કરી લઈએ. તો અહીં 2 નંગ મોટી સાઇઝના આ રીતે બટેટા લીધા છે, તેને અડધા અડધા કટકા કરી 1 ગ્લાસ પાણી ઉમેરી આ રીતે ઢાંકણ લગાવી દીધું છે. હવે બંને ગેસ પર સાથે જ સવાર સવારમાં ટિફિનની રસોઈ છે એટલે એકદમ ઇઝી પડે એટલે આ રીતે તૈયાર કરી અને ફટાફટ બોઇલ કરી લીધું છે. તો બંને વસ્તુ બફાઈ ગઈ છે, બટેટા પણ બફાઈ ગયા છે અને મગની વડી પણ બફાઈ ગઈ છે. 5 જ મિનિટ ઉકાળવાની રહેશે ધીમા ગેસે. હવે તેલ ઉમેરી અને તેમાં લીલી ડુંગળી, આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી સારી રીતે સાતળવું. તેમાં આપણે ટમેટાં ઉમેરી દેવા, તેમાં મસાલો કરી લેવાનો, હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 4 ચમચી જેટલું લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીં 4થી 5 લોકો માટે શાક બનાવતા હો તો 2 મુઠ્ઠી વડી ઇનફ છે. સાથે થોડું પાણી નાખી મસાલાને સારી રીતે સતળાઈ જાય એટલે બાફેલી મગની વડી છે તે ઉમેરી દેવાની. બહુ ટેસ્ટી એવું શાક લાગે છે, ફટાફટ બની જાય છે ટિફિનમાં ને શિયાળામાં ખાવાની પણ મજા આવે છે. તો ઓછા સમયમાં હેલ્ધી એવી રેસીપી બની જાય છે. પાણી ઉકળી જાય એટલે બટેટા ઉમેરી દેવાના, બાફીને તૈયાર કર્યા છે. 5 મિનિટ ઢાંકી અને ઉકળવા દેવું. ઉકળી જાય એટલે ગેસ બંધ કરી તેની ઉપર કોથમરી ભભરાવી અને આપણે 1થી 2 મિનિટની અંદર જ આપણું બટેટાનું જે વડી બટેટાનું શાક છે તે બનીને તૈયાર થઈ જાય છે.